શહેરના નીલમબાગ સર્કલ નજીક આવેલ મહારાણી શ્રી નંદકુંવરબા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વિદ્યાર્થી યશવીબેનને એક સોનાનો ચેન મળી આવ્યો હતો. તે ચેન વિદ્યાર્થીને પરત કરતા આજરોજના દિવસે જયવીરરાજસિંહના હસ્તે તેનું સન્માન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના માનસ શાંતિ એપાર્ટમેન્ટ એકસો એક ફ્લેટ, ફૂલવાડી ચોક, હિલડ્રાઈવ વિસ્તારમાં રહેતી યશવીબેન જયપ્રકાશભાઈ લંગાળિયા, મુન્નાભાઈ લીમડાવાળાની દીકરી યશવીબેન શ્રી મહારાણી શ્રી નંદકુંવરબા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે, જ્યાં તેમને એક સોનાનો ચેન મળી આવ્યો હતો, જે ચેન તેને નિષ્ઠાપૂર્વક પ્રિન્સિપાલને સોંપિત કર્યો હતો. ત્યારબાદ પ્રિન્સિપાલ દ્વારા જે તે વિદ્યાર્થીનો ચેન પડી ગયો હતો તેને પરત કરવામાં આવ્યો હતો. તે દરમિયાન મહારાજા જયવીરરાજસિંહના હસ્તે યશવીબેનનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ લંગાળિયા યશવી જયપ્રકાશભાઈ છે. હું મહારાણી શ્રી નંદકુંવરબા અ, મહારાણી શ્રી નંદકુંવરબા કોલેજમાં અભ્યાસ કરું અભ્યાસ કરું છું. ત્યાં મને અ, સોનાનો ચેન આશરે વીસ ગ્રામ અ, સુધીનો કોલેજ કેમ્પસમાંથી મળ્યો હતો અને જે અ, જ્યારે મને મળ્યો ત્યારે જ તે મેં અમારા પ્રિન્સિપલશ્રીને આપી અ, જમા કરાવી દીધો અને ત્યારબાદ પ્રિન્સિપલશ્રીએ એના અ, જે માલિક હતા એને જા એને ગો- ગોતીને પછી એને એ મારા હસ્તકે એ ચેન પરત કરાવડાવ્યો.
કોને?
આજે અ, આજના દિવસે અમારા કોલેજમાં વાર્ષિક અ, ઇનામ વિતરણ હતું ત્યારે યુવરાજસિંહના હસ્તકે મારું સન્માન કરવા સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો.